કેન્દ્રની નરેન્દ્ર મોદીજીની સરકારે હમણાં રજૂ કરેલા તેમના અંતિમ બજેટમાં આંગણવાડીના ઉપર ત્રણસો કરોડનો છે અને એને કારણે આખા દેશમાં આંગણવાડીના જે કર્મચારીઓ છે અને એની જે આખી જે પદ્ધતિ છે એના ઉપર જબરજસ્ત અસર થવાની છે બે હજાર અઢાર ના વર્ષ પછી કેન્દ્ર સરકારે આંગણવાડી કર્મચારીઓ માટે એક પણ રૂપિયો પરિસ્થિતિ છે નરેન્દ્ર મોદીની સરકાર ધીમે ધીમે લોકો ઉપયોગી જે પ્રવૃત્તિઓ ચાલે છે લોકોની જે સંસ્થાઓ ચાલે છે એના તરફનું બજેટ ઓછું કરે છે અને હાલમાં પણ તમે જોશો સમાચાર વાંચ્યા હશે

અરવલ્લી જિલ્લાના એમને જે જીતાડ્યા છે તેમ છતાં તેઓ હાજર રહ્યા નથી અને આંગણવાડી ની બહેનોની અવગણના કરી છે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી અરવલ્લી જિલ્લાની બહેનો અહીંયા મંત્રી શ્રી ભીખુશી સાહેબ ને પત્ર આપવા માટે આવેલા પરંતુ આજે સાહેબ ઉપસ્થિત નથી એમના પીએ પણ ઉપસ્થિત નથી તો અમે બીજા કોઈ ભાઈને આજે આવેદન પત્ર આપીને જવાના છીએ પરંતુ મારે એટલું જ કહેવું છે કે જો આ બે હજાર અઢાર માં અમારો પગાર વધારો કરેલો આંગણવાડી કાર્યકર નો પંદરસો અને તેરાગર નો સાતસો રૂપિયા તો જો પછી પછી વધીતી નથી નથી એ પ્રશ્ન છે કે શું અંદર કોઈ જ વધી દરેક સંસદ સભ્યો ના મુખ્યમંત્રીઓના જો પગાર વધારા થતા હોય તો આ મારા કેમ નહી અમે તો કામ કરીએ છીએ અમે કામ નું વેતન માગીએ છીએ અને આમ પણ ગુજરાત સરકારે નવી આજે બજેટ પડી એની અંદર જાહેરાત કરી છે કે લઘુત્તમ વેતન સામાન્ય માણસનું પણ લઘુત્તમ વેતન ચારસો ને છન્નું રૂપિયા હોવું જોઈએ તો જો સરકાર ધારે ને તમને ચારસોને છન્નું રૂપિયા લઘુત્તમ વેતન પણ આપે અમને સરકારી કર્મચારી જાહેર ના આપો તો કઈ નહીં એક સામાન્ય કામદાર મજૂર તરીકે ગણો ને તો પણ અમારું લઘુત્તમ વેતન ચારસો ને છન્નું રૂપિયા હોવું જોઈએ તો સરકારની અમારી વિનંતી છે કે આ બજેટની અંદર જો સરકારે અમારું કંઈ કર્યું નહીં અને પ્લસ અમારું જે બજેટ હતું એમાં પણ ત્રણસો કોડ રૂપિયાનો ઘાટો કર્યો છે તો આવનારા સમયમાં જો આગામી દિવસમાં સાડી છસો કરોડ રૂપિયા બજેટ હોવા છતાં દસ દસ બાર બાર મહિને જો અમારા દિલો થતા હોય તો આગામી દિવસોમાં શું હાલત થશે આ બેનોની તો અમારી સરકાર નમ્ર વિનંતી છે અને ધારાસભ્ય દ્વારા અમે સૌર્ય મંત્રી સાહેબ દ્વારા અમે આવેદનપત્રો આગળ મોકલીએ છીએ અને રજૂઆત કરીએ છીએ કે આવનારા દિવસોમાં અમારા માટે કંઈક નવી જાહેરાત કરે અને બહેનો વિશે કઈક વિચારે